નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. રાજ્યસભાના સાંસદોની કુલ સંપત્તિનો આંકડો સામે આવ્યો છે. કેટલી હશે? કરોડોમાં છે. રાજ્યસભાના બસો ને પચીસ સાંસદોની કુલ સંપત્તિ ઓગણીસ હજાર કરોડ જે કિંમત સામે આવી છે. શિવરાજ ભોપાલથી, ચંડીગઢથી અક્ષય, કંગના હિમાચલથી લડી શકે છે. હવે તો રાજનેતાની સાથે સાથે અભિનેતાઓ પણ રાજકારણમાં આવી અને તે લોકોને પણ ચૂંટણી લડવાનો એક ઉમંગ જાગ્યો છે. સંરક્ષણ મંત્રાલયથી જ શસ્ત્રો ખરીદવા ઓગણચાલીસ હજાર એકસો ને પચીસ કરોડના કરારોને મંજૂરી આપવામાં આવી છે. ગોત્રી પોલીસે દસ લાખ માંગ્યા અને નહીં અપાતા જ કંપનીના ડિરેક્ટરને કસ્ટડીમાં ઢોર માર મારવામાં આવ્યો. હોલિડે પેકેજના નામે લાખો રૂપિયાની છેતરપિંડીનો એક કેસ સામે આવ્યો છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે બિલ ગેટ્સ ખીચું, ગોટા અને લાડુના ગુજરાતી ભોજનનો સ્વાદ માણ્યો. અનેક નેતા, અભિનેતા, ક્રિકેટર્સ બધા જ જાનમાં આવ્યા છે મુકેશ અંબાણીના દીકરાની. ફેબ્રુઆરીમાં જીએસટી કલેક્શન બાર પોઈન્ટ પાંચ ટકા વધીને એક પોઈન્ટ અડસઠ લાખ કરોડ થયું છે. બેંગલુરુના રામેશ્વર કાફેમાં જ બોમ્બ બ્લાસ્ટ થયો છે. નવને ઈજા થઈ છે. જાનહાનિ ખૂબ મોટી થવાની હતી તે ટળી ગઈ છે. આઈપીએલની એક મેચ અને આ પ્રસારણ હકનું મૂલ્ય રૂપિયા એકસો ને ચાલીસ કરોડનું છે. ઈપીએલ અને એનબીએ કરતા પણ વધુ છે. મુંબઈના આક્રમક બેટ્સમેનને તમિલનાડુના સ્પિનરો સામે કસોટી. શેરબજારમાં તેજી જોવા મળી રહી છે. રોકાણકારોની સંપત્તિમાં ચાર લાખ કરોડનો વધારો થઈ શકે છે. કચરાની ગાડી કિશોર ચલાવતો હોવાનો વિડીયો વાયરલ થયો છે. Vadodara કોર્પોરેશનનો આ એક જે વિડીયો છે તે હાલ અત્યારે વાયરલ થઈ રહ્યો છે. મિત્રની હત્યા કરવાના બનાવમાં જ મરનારની વીંટીઓ ખરીદનાર પકડાયો છે. બે વર્ષ પહેલા જ લીધેલા સાહીઠ હજારની ઉઘરાણી કરનાર હતો. મ્યુનિસિપલ કોર્પોરેશનનો સો કરોડનો ગ્રીન બોન્ડ ચૌદ પોઈન્ટ સાહીઠ ગણો ઓવર સબસ્ક્રાઇબ થયો છે. એમએસ યુનિવર્સિટીના સત્તાધીશોએ કોમન એડમિશન પ્રક્રિયા માટે એક કમિટી બનાવી છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ગઈકાલે એક મૃતદેહ મળ્યો અને મૃતદેહ મળતાની સાથે આશંકા હતી કે આ હત્યા કરવામાં આવી છે કે પછી આત્મહત્યા છે. દર્શક મિત્રો, રણોલી નંદેસરી રોડ પર જે મૃતદેહ મળ્યો હતો તેનું હવે અનુમાન નહીં પરંતુ સાચી હકીકત સામે આવી રહી છે, જેમાં કહેવામાં આવી રહ્યું છે કે મંગેતર સાથે મનદુખ થતા યુવકે જાતે જ લમણે ગોળી મારી અને આપઘાત કરી લીધો છે. દર્શક મિત્રો, મનની સ્થિતિ દિન પ્રતિદિન આજના યુવકોની નબળી પડી રહી છે અને સ્ટ્રોંગ કરવા માટે જ અંદરનું એટલે કે આત્મપરિબળ ખૂબ જરૂરી છે. આવા અનેક કિસ્સાઓ સામે આવતા હોય છે જેમાં નાની નાની બાબતે લોકો આત્મહત્યા કરી લેતા હોય છે, ક્યાંક હારી જતા હોય છે. બિલ ગેટ્સ Vadodara એરપોર્ટ ઉતરીને એસઓ એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી ગયા. બપોરે જામનગર રવાના. અનેક નેતાઓ Vadodara માં આવી અને સ્ટેચ્યુ ઓફ યુનિટીની સાથે સાથે મોટા દિગ્ગજ ઉદ્યોગપતિઓ, ક્રિકેટરો Vadodara અને Gujarat માં ફરી રહ્યા છે. Vadodara ના ઇજનેરી છાત્રે પાંચ લાખમાં સો ગ્રામ સોનાનો સોદો કર્યો. મુલેર ચોકડીએ સોનું લેવા પહોંચતા જ તે લૂંટાયો છે. મોરેશિયસમાં ભારતીય સૈન્ય બેઝ, હિન્દ મહાસાગરમાં ચીનને જવાબ મળ્યો છે. અહીંયા અનેક હસ્તીઓના ફોટા એવી રીતે મૂકવામાં આવ્યા છે કે આ લોકોની છબીઓ બનાવવામાં આવે, કારણ આ તો ઇતિહાસ સર્જાઈ જાય તેવો લગ્ન પ્રસંગ છે. અત્યાર સુધી કદાચ આવો લગ્ન કોઈએ નહીં કર્યો હોય. એક ડાન્સ કરનાર યુવતીને કરોડો રૂપિયા આપવામાં આવે છે. આ એક પ્રતીતિ એ પણ છે કે ભારત દેશનો નકશો બદલાઈ રહ્યો છે, કારણ કે ઉદ્યોગપતિઓ જ આખે આખી બેંકો ચલાવતા હોય તેવા કિસ્સાઓમાં આ એક પ્રસંગ ક્યારેય ભૂલાય એવો નથી. ટીએમસીની મનમાની નથી ચલાવવા દેતો, તેઓ મને દુશ્મન માને છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી અનેક જગ્યાએ ધુઆધાર બેટિંગ એટલે કે ભાષણો કરી રહ્યા છે અને લોકસભાની ચૂંટણી આવી એટલે ડબલ સ્ટ્રોંગ પાવરમાં જોવા મળશે. સતત પંદર ટેસ્ટનું પરિણામ ચાર દિવસ પહેલા જ આવ્યું, જેમાં બે હજાર એકવીસથી આ આંક એંસી ટકા છે. પહેલા વોટરને વધારે મહત્વ અપાતું હતું, પરંતુ હવે ક્રોસ વોટરની માંગ વધી છે. આઠથી પચાસ વર્ષની વયના પચાસથી વધુ મનોદિવ્યાંગ લોકોએ ડિઝાઇનરિંગ વસ્ત્રો પહેરી અને રેમ્પ વોક કર્યું છે. Vadodara શહેરમાં આવી પ્રવૃત્તિઓ થવી જોઈએ, જેને લઈને જ દિવ્યાંગોને એક ઉત્સાહ, એક મોટિવેશન મળે. ખૂબ સારી એવી પ્રવૃત્તિ કરવામાં આવી છે, જે પણ સંસ્થા દ્વારા કરવામાં આવી હશે. તે બુકલેટ થકી શહેરના નાગરિકો સાથે જ બિલ્ડર્સને પણ ફાયદો થશે, શહેરના પ્રથમ નાગરિક મેયર કહી રહ્યા છે. બોર્ડની પરીક્ષાઓમાં વિદ્યાર્થીઓ અટવાય નહીં તે માટે ટ્રાફિક નિયમન અને વીજ સંચાલનનું કલેક્ટરનું સૂચન સામે આવ્યું છે. પાલિકાનો સો કરોડનો ગ્રીન બોન્ડ એ ચૌદ ગણો ભરાયો છે. ચુમ્માળીસ સંસ્થાએ એક હજાર ચારસો ને સાહીઠ કરોડની બીડ કરી છે. ડોર ટુ ડોરનો ડ્રાઈવર નશામાં સૂઈ ગયો, કચરાનું વાહન સગીરે ચલાવ્યું. આ એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. અબ મેરી બારી હૈ.
ઠંડીનો આનંદ કર્યો, ચોમાસું પણ માણ્યું, પાણીમાં પલળ્યા. હવે તાપ કહી રહ્યો છે કે અબ મેરી બારી હે. દેશમાં આ વખત ઉનાળો આકરો રહેશે તેવું હવામાન વિભાગ તરફથી માહિતી આવી રહી છે. નિફ્ટી અને સેન્સેક્સ નવા શિખરે છે. ગઈકાલે રણોલી નંદેશ્રી રોડ પર એક મૃતદેહ મળી આવ્યો. આ મૃતદેહની આશંકા હતી કે હત્યા થઈ કે પછી આત્મહત્યા. વળાંક એ આવ્યો કે મંગેતર સાથે જ વાત ન થતી હોવાને કારણે, તે વાત ન કરતી હોવાને કારણે યુવકે લમણે ગોળી મારીને ખુદ આત્મહત્યા કરી લીધી છે. કેવા પ્રકારની મનસ્થિતિ આજના યુવકોની છે, આ જોઈને લાગી રહ્યું છે કે દેશ કઈ દિશામાં જઈ રહ્યો છે. કોર્પોરેશન બોન્ડનું કલાકમાં એક હજાર ચારસો સાહીઠ કરોડનું ભરણ. પાલિકા તો ખુશખુશાલ જોવા મળી રહી છે. વિઝિટર બુકમાં બિલ ગેટ્સે નોંધ્યું અદ્ભુત ઇજનેરી કૌશલ્ય. Bill Gates Statue of Unity ગયા. ભાથીજી મહારાજનું મંદિર હાલ અત્યારે ખૂબ વિવાદમાં છે, કારણ અનેક નવા વળાંકો આવી રહ્યા છે. Vadodara શહેરના પ્રથમ નાગરિક, એમને બધી જ ખબર હોવી જોઈએ કે શહેરના ખૂણે ખાંચરે શું થઈ રહ્યું છે. ગઈકાલે મોરચો મંડાયો પાલિકા ખાતે. આ મોરચા સ્થાનિકોનો હતો. સ્થાનિકો કહી રહ્યા છે કે મંદિર અમને અમારું પાછું બનાવી આપો. મંદિર તોડવું હતું તો એના પણ નીતિ નિયમને એના પર કાયદા છે કે પ્રાણ પ્રતિષ્ઠા જે થયેલી હોય તે જગ્યાએ વિધિ કરવાની આવે છે, ધાર્મિક વિધિ, પછી ત્યાંથી ધીમે રહીને મૂર્તિને ખસેડવામાં આવે છે, ખંડિત ન થાય તે રીતે. પણ દર્શક મિત્રો, આ તો રામ રાજ્ય પ્રજા સુખી, કોને પૂછવાનું, કોઈ કોઈના ભરોસે નથી, બધા જ એકબીજા પર ઢોળી રહ્યા છે. મેયર કહી રહ્યા છે કે મારી જાણ બહાર થયું છે, અધિકારીઓ કહી રહ્યા છે કે અમને ઉપરથી ઓર્ડર છે. તો કોણે કર્યું? કોર્પોરેટરો ક્યાં હતા? કોર્પોરેટરો હતા, તેઓની હાજરીમાં થયું અને તેઓએ કીધું. પ્રશ્ન ગૂંચવાયો છે, કોકડું ગૂંચવાયું છે, પરંતુ મેયરે એક એવો રસ્તો કાઢ્યો છે કે સ્થાનિકો ખુશખુશાલ થઈ ગયા. મેયરે કીધું ગઈકાલે કે તમારું મંદિર તમને ત્યાં બની જશે. મેયરે કોર્પોરેટર સાથે વાત કરી, અધિકારીઓ સાથે વાત કરી અને પરિણામે આવ્યું કે ભાથીજી મહારાજનું મંદિર જે વોર્ડ નંબર પંદરમાં આવ્યું છે વાઘોડિયા રોડ પર, ત્યાં ફરી બનાવવામાં આવશે તેવી વાત મેયરે કરતા સ્થાનિકો ખુશ થઈ ગયા અને ત્યાં જ અત્યારે હાલ દીવાબત્તી પણ કરી રહ્યા છે. ભાથીજી મહારાજનું મંદિર તે સ્થળે પુનઃ બનાવાશે આવું મેયરનું એક નિવેદન હતું, જેના લઈને ગઈકાલે મીઠાઈ પણ વેચવામાં આવી. ડેબારીમાં જર્જરિત વીજપોલથી અકસ્માતનો ભય છે. નડિયાદ સબ રજિસ્ટ્રાર કચેરીનો કોઓપરેટર લાંચ લેતા ઝડપાયો છે. અધિકારીઓ બનો તમે, ક્લાસ વન ક્લાસ ટુ ગમે બની જાઓ, પણ લાંચ લેવાનું એ તો ખબર નહીં કઈ પરીક્ષામાં શીખવાડવામાં આવે છે, બંધ થતું જ નથી.
ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણની ખાલી પડેલી પાંચ હજાર પાંચસો ને ચોપન જગ્યાઓ માટે પરીક્ષાની તારીખો જાહેર. આ હા હા હા, શું લગ્ન થઈ રહ્યું છે! ઇતિહાસ સર્જાઈ જશે આ લગ્નમાં. ક્રિકેટરો, અભિનેતા, રાજનેતાઓ, ડાન્સરો, કલાકારો, એટલો મોટો જમાવડો થયો છે કે જામનગર કઈ જામનગરની ધરતી પર કયા ભગવાનના ચરણાવિત પડ્યા છે કે આવો જમાવડો જોવા મળે છે. દર્શક મિત્રો, જાહો જલાલીથી, ધૂમધામથી, ક્યારેય ન સર્જાય એવા કૃત્યો, ક્યારેય ન બને એવો ઇતિહાસ રચાઈ જાય એવા લગ્નની તૈયારીઓના વિઝ્યુઅલ અને ફોટા અનેક ન્યૂઝપેપરમાં જોવા મળી રહ્યા છે. પ્રાણીઓ માટેનું સંગ્રહાલય, અંદર ચાલતી જે ગાર્ડ ટ્રાન્સપોર્ટેશન માટે જે ફોર વ્હીલરો ચાલી રહી છે તે સાથે જમવાની આઇટમો સજાવટ કરવામાં આવી છે. આ બધાથી તો ભૂતોના ભવિષ્યથી જેવી વાત છે. થોડાક જ દિવસમાં આના વિઝ્યુઅલ સામે આવે તો જોજો, તમે પણ અચરજમાં પામી જશો કે એક ગુજરાતી બંદાએ આવું લગ્ન કર્યું. મહેન્દ્રસિંહ ધોની સાથે આમિર ખાન, રણબીર, અનેક રાજકીય આગેવાનો, ગઈકાલે મહારાષ્ટ્રના પૂર્વ સીએમ પણ પહોંચ્યા. અનેક પહોંચીને વખાણ સિવાય બીજું શું કરે, એ જ કરવું પડે. છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે તો પછી ભરૂચનું કોકડું ગૂંચવાશે, આ પણ એક પ્રશ્નાર્થ છે. ચૈતર વસાવાની લોકપ્રિયતા જબરજસ્ત છે. ભાજપ કોને ટ્વેન્ટી ટ્વેન્ટીમાં ઉતારે છે જોવું રહ્યું. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. બિલ ગેટ્સ, માર્ક ઝુકરબર્ગ, અનેક એવા ચહેરાઓ છે કે જે ચહેરાઓના નામ આપણને નથી ખબર. એ દેશ અને દુનિયા પર પ્રભુત્વ જમાવનાર ચહેરાઓ છે. એ Gujarat માં આવ્યા, જામનગરમાં આવ્યા, નાચ્યા, ઝૂમ્યા. કારણ નાચવાના અને ઝૂમવાના પણ પૈસા અહીં અબજોની સંખ્યામાં મળી રહ્યા છે. કોણ ના નાચે, કોણ ના ઝૂમે, કોણ ના પોતાના આગવી કળા બતાવે? આ તો ધનકુબેર જેના પર મન મૂકીને વરસ્યા છે, એના લગ્નમાં આવ્યા છે તો પછી નાચવું જરૂરી છે. સેન્સેક્સમાં એક હજાર બસો ને પિસ્તાળીસ પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. બિલ ગેટ્સનું એક નિવેદન સામે આવી રહ્યું છે અને તેઓ કહી રહ્યા છે કે જો હું આજે એક વિદ્યાર્થી હોત તો એ આઈના રહસ્યો મને ચોક્કસ આકર્ષિત કરતા. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી સાથે એક બેઠક કરી છે અને આ બેઠકના અહીંયા તસવીર કંડારવામાં આવી છે, જેમાં બિલ ગેટ્સનું આ નિવેદન છે. કોર્પોરેશનના સો કરોડના ગ્રીન બોન્ડ માટે ચૌદ ગણું બિડિંગ થયું. ખુશખુશાલ માહોલ નહીં, દિવાળી જેવો માહોલ થઈ ગયો. ગોત્રીના જીમ ટ્રેનરે સાહીઠ રૂપિયાનું પેટ્રોલ મંગાવ્યું અને પંદર મિનિટ બાદ લાશ મળી. વાસણા રોડ પર વૈભવી ફ્લેટમાં રહસ્યમય મોતના બનાવમાં એક નવો ઘટસ્ફોટ સામે આવ્યો છે. તપાસ આ બધી બાબતો ખૂબ ઊંડાઈપૂર્વક થવી જોઈએ, કારણ કે બધા જ કિસ્સાઓમાં હત્યા નથી હોતી. અમુક કિસ્સાઓમાં ક્યાંક ને ક્યાંક નાક દબાવે તો મોં ખુલે ને મોં દબાય તો નાક ખુલે એવી પરિસ્થિતિ હોય છે. આ બધી બાબતોએ ખૂબ સારી એવી ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ તેવી જનતાનું માંગ છે. ડ્રાઈવર નશામાં હતો અને સગીરે ચલાવી ડોર ટુ ડોર. આ કચરાની ગાડી ચલાવવાનો જે વિડીયો છે તે વાયરલ થઈ રહ્યો છે. હવે આવા જ ટેમ્પાઓ અને આવી જ ડોર ટુ ડોરની ગાડીઓ અકસ્માત સર્જે, બે પાંચ નિર્દોષોને હોરી નાખે તો દર્શક મિત્રો જવાબદાર કોણ? પછી તંત્ર જાગે, પછી આપણે બેનરો લઈએ, પછી કાળી પટ્ટીઓ બાંધીએ, પછી ધરણા કરીએ, પછી પ્રદર્શનો કરીએ, એટલે આપણે બધા ઇન શોર્ટ એ બધાની રાહ જોઈએ છે. પ્રશ્નાર્થો અનેક છે, જવાબ પ્રજાનો અવાજ છે. સ્થાનિકોનો પાલિકામાં મોરચો, સૂત્રોચ્ચાર કર્યા. મેયર, ચેરમેન અને જે પણ અધિકારીઓ ઉપસ્થિત હતા તે લોકોને મીઠાઈ અને ફૂલો અર્પણ કરવામાં આવ્યા. આ બાબત એ જ હશે કે મંદિર પરિસર ફરીવાર બનાવવામાં આવ્યું. મેયરની જાણ બહાર કોઈ ડિસિઝન લેવાય એવી અત્યાર સુધી એકેય ઘટના કદાચ અમારા જોયામાં નથી આવી, પણ આ પહેલી ઘટના છે. જે પણ અધિકારીઓ, જે પણ કોર્પોરેટરો આવી ડેરિંગ કરી એ લોકોને દાદ છે કે Vadodara શહેરના પ્રથમ નાગરિકને ઓવરટેક કરી અને આ પ્રમાણેનું ડિસિઝન કેવી રીતે લેવાયું. તમારી ડેરિંગને દાદ છે. મહેશ છોટુ વસાવા કેસરીઓ ધારણ કરશે તેવી અટકળો છે. આસામમાં સીએએના વિરોધમાં નવમી માર્ચે બાર કલાકની ભૂખ હડતાલ. ભોજપુરી એક્ટ્રેસ મોનાલિસાની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. લોકસભાની ચૂંટણી આવી રહી છે. ભારતીય જનતા પાર્ટી વધારેમાં વધારે કાર્યકર્તાઓ ધરાવતી વિશ્વની સૌથી મોટી પાર્ટી છે. બધાને આ દરિયામાં તરવાનું મન થાય છે, કારણ અહીંયા તમે આવો એટલે હોદ્દા મળે, અહીંયા તમે આવો એટલે મનમાની થઈ શકે છે, અહીંયા તમે આવો એટલે પ્રભુત્વ જમાવવા મળે. દર્શક મિત્રો, કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને તે લોકોને ક્યાંક ને ક્યાંક ખૂબ માન સન્માન મળી રહે છે અને ટિકિટ પણ કદાચ એ લોકોને મળે તો પછી જે લોકોએ બોટમથી કાર્ય કર્યું હોય, બોટમથી ભાજપની વિચારધારા, ભાજપના કાર્યશૈલી સાથે જોડાયેલા હોય અને એ લોકોના પત્તા કપાય એવી પરિસ્થિતિ સર્જાય તો કેવું થાય? તમને લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં આવું કંઈક થશે? થતું આવ્યું છે, થઈ રહ્યું છે અને થશે એવા એંધાણ પડી રહ્યા છે એવું સ્થાનિકો કહી રહ્યા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી અને નર્મદા ડેમ નિહાળી બિલ ગેટ્સ અચંબિત થઈ ગયા. ત્યાં સરદાર વલ્લભભાઈની મૂર્તિ એટલે કે પ્રતિમા જે છે તે જોઈ અને બિલ ગેટ્સ પણ આશ્ચર્ય પામી ગયા. ગાંજામાં સહાયતા કેન્દ્ર પર ઇઝરાયલના ભીષણ ગોળીબારમાં એકસો ને ચાર લોકોના મૃત્યુ. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં જીએસટી અને વેટની આવક દસ હજાર સાતસો ને ત્રીસ કરોડની થઈ છે.
ફરી એને મુદ્દા પર ભાથુજી મહારાજના મંદિર પર આવીએ આપણે. ભાથુજી મહારાજની ડેરીના તૂટેલા અવશેષો સાથે રહી સાથે જ રહીશોએ કોર્પોરેશનની કચેરી ગજવી. મિત્રો, જે ટાઈમે તૂટતું હતું ને મંદિર, એ ટાઈમે Spark Today News પહેલા પહોંચી ગયું હતું. નાની એવી બાબત ખૂબ સારી રીતે દબાઈ જાત. દબાઈ જાત એટલે બોલું છું કે અધિકારીઓ, પોલીસો, સારા સારા મોટા માથાઓ ત્યાં હતા, કોઈનું ચાલે એવું હતું જ નહીં. અને ત્યાં સ્પાર્ક ટુડે ન્યૂઝે પ્રજાનો અવાજ સાંભળ્યો અને પ્રજાનો અવાજ ખુલ્લો મૂક્યો. તમે અનેક એવા વિડીયો જોયા હશે કે સ્થાનિકો કહી રહ્યા છે કે સ્પાર્ક ટુડે ન્યૂઝનો ખૂબ ખૂબ આભાર, કારણ અમે પ્રજાનો અવાજ સાંભળ્યો, પ્રજાના ધર્મની લાગણીનો અવાજ સાંભળ્યો, પ્રજાના હૃદયની વેદના સાંભળી અને અમે ત્યાંથી જ જીવંત પ્રસારણ કર્યું કે મંદિર તૂટી રહ્યું છે ને હિન્દુવાદી કહેવાતા નેતાઓ ચૂપ કેમ છે? હા, મંદિર તૂટવું જોઈએ જો કદાચ અવરોધમાં વચ્ચે આવતું હોય, પણ એની પણ કાર્ય પદ્ધતિ છે, એની પણ નીતિ નિયમતા છે, એની પણ અંદર ધાર્મિક વિધિ થાય છે. મન ફાવે રીતે મંદિર ના તોડી નખાય, ધર્મની લાગણી દુભાય છે. લોકો રડી રહ્યા હતા તેવા દ્રશ્યો સામે આવતા હતા. ભાથુજી મહારાજનું મંદિર ફરી બની રહ્યું છે, એની અંદર સ્થાનિકો Spark Today News, જે Vadodara શહેરનું ખૂબ મોટું પ્લેટફોર્મ છે, એનો આભાર વ્યક્ત કર્યો છે કે તમારો ખૂબ ખૂબ આભાર કે જે તે ટાઈમે તૂટતું હતું એ ટાઈમે તમે જીવંત પ્રસારણ કર્યું, અધિકારીઓ, નેતાઓના આંખ, કાન, નાક બધું ખોલ્યું, તેના ફળસ્વરૂપે અમને અમારું મંદિર પાછું મળી રહ્યું છે. એટલે સ્થાનિકોએ સ્પાર્ક ટુડે ન્યૂઝનો આભાર વ્યક્ત કર્યો. એસટી બસમાં બેસવા જતા પર્સમાંથી દાગીનાની ચોરી થઈ છે. આ રાજપીપળાનો બનાવ છે. ફાયર બ્રિગેડમાં ડ્રાઈવરો લેવાનો એક વર્ષનો ઇજારો બે વર્ષ સુધી લંબાવાશે.